આપણી માટે માણસોના જીવની કિંમત કરતાં ગાયના જીવની કિંમત વધારે છે. ગાયના જીવની કિંમત કેમ ન હોવી જોઈએ? હોવી જ જોઈએ, પરંતુ ગાયના જીવની કિંમત જ્યારે ગાય માટેનું કંઈ થતું હોય ત્યારે હોવી જોઈએ. માત્ર શંકાના આધારે હત્યાઓને જ્યારે આપણે જસ્ટિફાય કરીએ અને તેને આપણે ગૌસેવકના નામ આપીએ તો આ સેવા સૌથી સારી છે, કારણ કે તેમાં તમે હત્યા કરો છતાં પણ લોકો તમારા વખાણ કરે અને તમને શોધતા શોધતા આવે જાણે તમે નેતા હોય. ભલે જેલવાસ થાય છે પરંતુ આબરૂ જતી નથી અને તમે ગૌસેવક તરીકેનું એક બિરુદ મેળવો છો. એક ઘટનાની વાત કરવી છે જેમાં એક યુવાનની હત્યા થઈ, માથામાં ગોળી વાગે છે અને હત્યારો 40 વર્ષનો છે. તેને અફસોસ એ વાતનો છે કે તેની ગોળી બ્રાહ્મણ હતો અને એ યુવાનને લાગી અને તે મરી ગયો. તેને હતું કે અંદર મુસલમાન બેઠો છે. આપણે ક્યાં પહોંચ્યા છીએ વિગતવાર સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ગૌ તસ્કરી અને ગૌસેવકો વિશે તમે ખૂબ સાંભળ્યું હશે અને તેના કારણે થયેલી હિંસા પણ તમે જોઈ કે સાંભળી હશે, પોલીસ ચોપડે પણ નોંધાઈ છે. આ બધી બાબતો બાદ હવે ભારત દેશની વાત કરીએ તો દેશભરમાં સ્થિતિ આ જ પ્રકારની છે, કારણ કે ગૌસેવકોનો રાફડો ફાટી નીકળ્યો છે. કેટલાક લોકોનું એવું માનવું છે કે જેમની પાસે કોઈ કામ ધંધો નથી તેમને કામ ધંધે ચડવા માટે આ ગૌસેવક બનવાનું એક નવું તૂત પકડાવવામાં આવ્યું છે અને આ તૂતને સમાજ જસ્ટિફાય કરે છે એટલે તેને આબરૂ પણ મળે છે અને ગુનો કરવાની જગ્યા પણ મળે છે. આવું જે લોકો માને છે તે સાચું માને છે તેવું મને લાગે છે. કદાચ તમારું મંતવ્ય અલગ હોય તો કમેન્ટમાં જણાવજો. પણ આપણે વાત કરવી છે ફરીદાબાદની, જ્યાંથી 30 કિલોમીટર સુધી એક યુવાનનો પીછો કરવામાં આવે છે. કાર ચેસિંગ ચાલે છે, જાણે ફિલ્મના દ્રશ્યો હોય. ફરીદાબાદથી શરૂ થાય છે 23 ઓગસ્ટની આ ઘટના, જેમાં આર્યન નામનો એક યુવાન પોતાની ડસ્ટર કારમાં મિત્રો સાથે બહાર નીકળે છે અને આ કારમાંથી તે પોતાની પાછળ આવતી કાર તરફ નજર કરે છે. તેને લાગે છે કે હવે ભયાનક સ્થિતિ છે, કારણ કે તેની પાછળ કોઈ પીછો કરે છે અને તે તેને દુશ્મન સમજી બેસે છે અને તે ભાગવા લાગે છે. ભાગી રહેલા આર્યન અને તેના મિત્રોની પાછળ સ્વિફ્ટ કાર પડે છે અને આ સ્વિફ્ટ કારમાંથી 30 કિલોમીટર સુધી પીછો થતો રહ્યો અને ચેસિંગ ચાલતું રહ્યું. ફરીદાબાદથી શરૂ થયેલું આ બઘોલા સુધી ચેસિંગ ચાલ્યું અને બાદમાં ગોળીબાર શરૂ થયો. ગોળીઓ ચાલી, ગોળી આર્યનના માથામાં વાગી, એક આર્યનના શરીરમાં વાગી, આર્યન મોતને ભેટ્યો. આ આશાસ્પદ આર્યન મિશ્રા મોતને ભેટી ગયો. બાદમાં સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો જે હચમચાવે છે, કારણ કે જેમાં આરોપીઓ પકડાયા તેમાંનો એક આરોપી ગોળી ચલાવનારો એટલે કે 40 વર્ષનો અનિલ કૌશિક છે, જે ફરીદાબાદનો છે અને તેને એક લીવ ફોર નેશન સંગઠન બનાવ્યું છે હરિયાણાના ફરીદાબાદમાં અને તે ગૌ સેવાનું કામ કરે છે અને તે ગૌ હત્યા થતી અટકાવવા માટે અને ગાયોને બચાવવા માટેના પ્રયાસ કરે છે તેવું તેનું કથન છે. અને તેને આ પ્રકારની શંકા ગઈ કે આ કારમાં ગૌ તસ્કરી થાય છે, માટે તે કારને ઊભી રાખવા માટેના પ્રયાસ કર્યા. આર્યન ડરી ગયો. આર્યન ડરતો ડરતો 30 કિલોમીટર સુધી બચીને ભાગ્યો. આખરે ફાયરિંગ, ગોળીબાર થયા. લોકો આ બધું જોઈ રહ્યા હશે, પણ ખબર નહીં પોલીસ ક્યાં હતી. આવો સવાલ પણ આ મૃતકની માતાએ કર્યો. પણ વાત એ છે કે એક માધ્યમમાં લખેલા અહેવાલ પ્રમાણે કે જેલમાં જ્યારે આ 40 વર્ષના અનિલ કૌશિકને તેના પિતા મળવા જાય છે, તે ત્યારે પગે પડી અને માફી માંગતા કહે છે કે મને ખબર નહોતી કે કારમાં જેને ગોળી વાગી છે તે મોતને ભેટ્યો તે બ્રાહ્મણનો દીકરો હતો. તેને અફસોસ એ નહોતો કે કોઈ માણસનો જીવ ગયો, તેને વિચાર એ હતો કે બ્રાહ્મણનો જીવ ગયો. આ જગ્યાએ મુસલમાનનો જીવ જવાનો હતો, કારણ કે તેને એવી આશા હતી કે આની અંદર મુસલમાન બેઠો છે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. વળી એ માધ્યમ લખે છે કે ગાડીના કાચ જે છે કાળા હતા, એટલે આ હત્યારાને એવું લાગ્યું કે અંદર જે છે એ પાક્કું ગૌ તસ્કરીવાળા છે ને એવા મુસલમાન જ હોવા જોઈએ, તો જ આ પ્રકારના એના શબ્દો નીકળે. આ ઘટનાને આપણે ભૂલી નથી ગયા ત્યાં બીજી ઘટના આવે છે બંગાળના શ્રમિકોની, એ પણ હરિયાણાની, અને એક શ્રમિકને ટોળું મારી નાખે ત્યાં સુધી ઢોર માર મારે છે. આ ઘટના જોઈ કદાચ નર્કમાં રહેલા જે જલ્લાદો છે તેને પણ શરમ આવે તે પ્રકારનું કૃત્ય મોબ લિંચિંગનું થયું. આ ટોળું જે હત્યારું બને છે તેમાં ધરપકડ થાય છે અને ધરપકડ 7 લોકોની થાય છે, 2 જુવેનાઇલ એટલે કે સગીર છે. એટલે કે તમે તૈયારી કરી લેજો કે હવે આ પ્રકારે આપણા બાળકો પણ ક્યારેય આ ટોળાનો હિસ્સો બની જશે અને તે હત્યારા બનશે. તેની મુલાકાત આપણે જેલમાં કરતા હશું અને આપણા દીકરા આપણને પગે પડી કહેતા હશે કે મને ખબર નહોતી કે મેં ગોળી મારી એ બ્રાહ્મણનો દીકરો હતો કે હિન્દુનો દીકરો હતો. હિન્દુ મુસલમાનની આ ઘટનાને હવે આપણે ગૌસેવા, ગૌ તસ્કરી બચાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છીએ અને આવા સંગઠનોની અંદર જોડાયેલા લોકો કોણ છે તેની પણ જો તપાસ કરવામાં આવે તો તમને ખબર પડે કે અસલ ચિત્ર બીજું છે. ગુંડાઓને, મવાલીઓને હવે વ્યવસાય કરવાનો એવો કાયદેસર ધંધો જે સમાજે આપ્યો છે તેનું નામ હોય તો કદાચ આવા સંગઠનો આવનારા સમયમાં બને તો પણ ના નહીં, કારણ કે આપણા સમાજ આવી ઘટનાઓની દરકાર કે તસદી નથી લેતું કે હવે આપણે આ ઘટનાઓ અટકાવવી પડશે, આપણે આગળ આવવું પડશે. કારણ કે આપણે પણ ઈચ્છીએ છીએ કે જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તે બરોબર થઈ રહ્યું છે તો જ આપણે બહાર ના આવતા હોઈએ. જો આવીએ છીએ સારી વાત છે. આપણે સમજીએ છીએ કે આ હિન્દુ મુસલમાન કે આ ગૌ તસ્કરી કે ગૌ હત્યાના મામલાઓને લઈ જે પ્રકારે કાયદો હાથમાં લઈ આ ટોળા ફરતા થયા છે એ ટોળા ગેરકાનૂની છે. આટલું સમજી ગયા છો તો તમે તમારા બાળક પાસેથી આવા શબ્દો નહીં સાંભળો અને એ ખાસ કરીને જેલના સળિયા નહીં ગણતો હોય. આવી ઘટનાઓ દેશમાં થાય છે તે દુઃખદ છે. આવી દુઃખદ ઘટનાઓ ગુજરાતમાં પણ ઘટી એ અત્યંત દુઃખદ છે, કારણ કે આ ઘટનાઓ આપણા ગુજરાત રાજ્યમાં જ્યાં આપણે ગાંધી અને સરદાર પેદા થયા તેનું ગર્વ લઈએ છીએ અને ત્યાં ઘટી રહી છે કે જેમણે આ જીવન અહિંસાના પાઠ શીખવ્યા. ખેર, ગૌ હત્યા, ગૌ તસ્કરી, ગૌ સેવા આ તમામ બાબતોને અટકાવવા માટે તમારા વિચારો પણ પોઝિટિવ હોવા જોઈએ. કાયદાની રાહે કામગીરી થવી જોઈએ, નહીં કે આ તમામ નામોને આધારે ધંધો ખોલેલા ગુંડાઓના શિકાર આપણા બાળકો કે આપણે બનીએ કે તેના હથિયાર બનીએ. આવી ઘટનાઓને વખોડતા શીખો, આવી ઘટનાઓની સામે બોલતા શીખો, અન્યથા આ લાગેલી આગમાં આપણે પણ ઝપટમાં આવી જઈશું, આપણને ખબર પણ નહીં પડે, શ્વાસ રૂંધાઈ જશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.